Good morning, hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. આપણા જીવનોને માટે જેટલો ખોરાક, હવા, પાણી જરૂરત છે, તેટલી જ જરૂરિયાત આપણા આત્મિક જીવનને માટે પિતા બાપના જીવંત વચનોની છે. અને આજના આ વ્યસ્ત જીવનની અંદર આપણે ભૂલી જઈએ છીએ કે પિતા બાપના વચનો વાંચવા જોઈએ, સાંભળવા જોઈએ. તો અમારો એક આ નમ્ર પ્રયાસ છે કે આ દ્વારા પણ ઘણા લોકો સુધી પિતા બાપના જીવંત વચનો પહોંચે અને પિતા બાપના નામને માન, મહિમા અને ગૌરવ મળે. તો પ્લીઝ અમારી આ કાર્યને જો તમે આવકારતા હો તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો. વિશેષ અમે બાઇબલને લગતા નાના શોર્ટ્સ પણ બનાવી અને યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર પ્રસારિત કરી રહ્યા છીએ. તેનો પણ તમે આનંદ માણો અને તે દ્વારા પણ પિતા બાપના વચનો તમે અનુભવી શકો છો. તો ચલો, આ સમય આપણને મળ્યો છે જીવન પિતા પરમેશ્વરના પવિત્ર વચનો વાંચવાને માટેનો. તો આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છીએ. તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર વચન, જીવંત વચનો વાંચવાને માટે, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે હવા, પાણી, ખોરાક, વસ્ત્ર પૂરા પાડો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જેમ તમે ખોરાક પૂરો પાડો છો એમાં આત્મિક વચનો પણ પ્રભુ, જે અમારો ખોરાક છે પ્રભુના આત્મિક પાણી પ્રભુ, જે તમારા વચનો છે પ્રભુ, અમે એ આત્મિક વચનો ખાઈએ પીએ પ્રભુ, અને તમને માન, મહિમા અને ગૌરવ મળે એવું તમે થવા દેજો. અમારે તમારા હાથોમાં સોંપાતા અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનું 28મો અધ્યાય. સહાય માટે પ્રાર્થના. હે યહોવા, હું તમને વિનંતી કરીશ, હે મારા ખડક, મારી તરફ તમારા કાન બંધ ન રાખો. રખેને તમે મારી સાથે મૌન ધારણ કરશો તો કબરમાં ઉતરી જનારાના જેવો હું થઈ જઈશ. હું તમને અરજ કરું છું તથા તમારા પરમ પવિત્ર સ્થાન તરફ મારા હાથ જોડું છું, ત્યારે મારી યાચનાના કાલાવાલા સાંભળો. જેઓ મોઢે શાંતિ અને હૃદયમાં પાપ રાખીને પોતાના પડોશી સાથે બોલે છે, તે દુષ્ટો અને કુકર્મીઓની સાથે મને ધકેલી ન કાઢો. તેઓના કૃત્ય પ્રમાણે અને તેઓના કર્મની દુષ્ટતા પ્રમાણે તેઓને ફળ આપો.
તેઓના હાથના કામ પ્રમાણે તેઓને ફળ આપો, તેઓને યોગ્ય બદલો આપો. તેઓ યહોવાના કૃત્યો તથા તેમના હાથના કામો લેખવતા નથી, માટે તે તેઓને તોડી પાડશે અને તેઓને સ્થિર કરશે નહીં. યહોવાને ધન્ય હો, કેમ કે તેમણે મારી યાતનાના કાલાવાલા સાંભળ્યા છે. Jehovah મારું સામર્થ્ય તથા મારી ઢાલ છે. મારા હૃદયે તેમના ઉપર ભરોસો રાખ્યો છે અને મને સહાય મળી છે, માટે મારા હૃદયમાં અત્યાનંદ થાય છે. ગાયનથી હું તેમની આભાર સ્તુતિ કરીશ. Jehovah પોતાના અભિષિક્તનું સામર્થ્ય છે અને તેના તારણનો કિલ્લો છે. તમારા લોકને તારો અને તમારા વારસાને આશીર્વાદ આપો. વળી તેઓનું પાલન પોષણ કરો અને સદા તેઓને ઊંચકી રાખો. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ નિવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય તમે અમને પૂરો પાડ્યો કે અમે તમારા જીવન પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. વિશેષ પિતા બાપ, આ વચનો જે ભાઈ બહેનો સાંભળે છે, જે ભાઈ બહેનો વાંચે છે, તેવા તમામ ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. વિશેષ પિતા બાપ, અમે વિનંતી કરતા માંગીએ છીએ કે તમારા દીકરા દીકરીઓ જો તમારા નામ લઈને તમને અરજો ગરજો વિનંતીઓ કરે છે, તેઓની અરજો ગરજો વિનંતીઓ સાંભળો બાપ અને તેઓને પ્રત્યુત્તર પાઠવો બાપ. તેઓને જોઈતા તમામ સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ તેઓને મળી રહે તેવી કૃપા તમે થવા દો. આધિ વ્યાધિ રોગ ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમે આમ સગડાઓનું રક્ષણ કરો બાપ. આમ સગડાઓને તમારા માર્ગોમાં ચાલવાને માટે તમે શક્તિ સામર્થ્ય બળ બુદ્ધિને ડાપણથી ભરપૂર કરો બાપ. શૈતાન અમારી ઉપર હાવી ના જાય તેને માટે તમારા પવિત્ર આત્માને અમારી સાથે અને પાસે રાખો બાપ. વિશેષ અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશનું સુકાન ચલાવવાને માટે, આ દેશને તમારા માર્ગોમાં દોરવાને માટે પિતા બાપ તમે તેઓને બુદ્ધિ જ્ઞાનથી ભરપૂર કરો. વિશેષ પિતા બાપ, તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે જ્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હંમેશ તૈયાર હોઈએ. તેને માટે તમે અમને તમારા માર્ગો બતાવો, તમારા માર્ગોમાં અમને દોરો ચલાવો બાપ.
અમે અશુદ્ધ હોઠોના પાપી માનવીઓ છે. અમારા પાપોની, અમારાથી જાણ્યા અજાણ્યા થયેલા પાપોની ક્ષમા અમે માંગી લઈએ છીએ અને અમને અમારા પાપોની ક્ષમા આપો અને અમારો સ્વીકાર કરો બાપ. અમારી આ તમામ અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ અને મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામીને હાલ તમારા જમણા હાથે બિરાજમાન છે, એવા અમારા ધન્ય ત્રાતા ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમીન.
આમીન, આમીન.
આમીન.